નમસ્કાર. ક્યારેય વિચાર્યું છે કે સાચો આનંદ એટલે શું? એને મેળવાય કઈ રીતે? આજે આપણે એક બહુ જ ઊંડા વિષય પર વાત કરવાના છીએ, જાત વિલીનતા. આપણે સમજીશું કે કેવી રીતે આપણો જે અહંકાર છે એને ઓગાળીને એ સાચા આનંદ સુધી પહોંચી શકાય.
એક વાત તો છે, આપણે બધા સુખની પાછળ દોડીએ છીએ, ખરું ને? પણ મજાની વાત એ છે કે ઘણીવાર આ શોધ જ આપણને સંઘર્ષ અને દુઃખમાં નાખી દે છે. આ અનુભવ આપણા સૌનો છે. ક્યાંક ને ક્યાંક આપણે બધા આમાંથી પસાર થયા જ હોઈએ.
તો પછી વિચારવા જેવી વાત એ છે કે શું આનંદનો રસ્તો વધુ ભેગો કરવાનો છે, વધુ મેળવવાનો છે, કે પછી ઓછું થવાનો, પોતાને ઘટાડવાનો? ચાલો, આ આખી સફરમાં આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ.
તો સાચા આનંદની શોધમાં આપણી સૌથી મોટી ભૂલ ક્યાં થાય છે? મોટાભાગે આપણને ખબર પણ નથી હોતી અને આપણે એક ઝાળમાં ફસાઈ જઈએ છીએ, મન અને આપણી માન્યતાઓની જાળમાં. આપણને લાગે કે આપણે સાચા રસ્તે છીએ, પણ એ રસ્તો જ આપણને ગોળ ગોળ ફેરવતો હોય છે. ચાલો સમજીએ કે આ ઝાળ છે શું?
જુઓ, બે રસ્તા છે. એક છે વિવાદનો રસ્તો, એટલે કે આપણી માન્યતાઓ, આપણો મત અને આપણું મન. અને બીજો રસ્તો છે સત્યનો, એટલે કે અનુભવ. અને એકદમ સરળ રીતે સમજીએ. ધારો કે બે લોકો કેરીના રસ વિશે ઝઘડી રહ્યા છે. એક કહે છે રસ તો મીઠો જ હોય, બીજો કહે છે ના, ખાટો હોય. અને કલાકો સુધી દલીલો ચાલે. પણ જ્યાં સુધી કોઈ એ રસને ચાખશે નહીં, ત્યાં સુધી સાચો જવાબ મળશે? ના. સત્ય અનુભવમાં છે, દલીલોમાં નહીં.
તો સવાલ એ છે કે આ દલીલોના જંગલમાંથી નીકળવું કઈ રીતે અને અનુભવના એ શાંત સરોવર સુધી પહોંચવું કઈ રીતે? એનો જવાબ એક બહુ જ ઊંડા અને શક્તિશાળી વિચારમાં છે.
અને એ વિચાર છે જાત વિલીનતા, એટલે કે જાતને, પોતાના સ્વને વિલીન કરી દેવું, ઓગાળી દેવું. આ એ જ હું છે, એ જ અહંકાર છે, જે આપણા મોટાભાગના દુઃખ, આપણા મોટાભાગના સંઘર્ષનું મૂળ છે. હવે આ વાત આમ થોડી ગહન લાગે, પણ એને સમજવા માટે એક સરસ રૂપક છે. ચલો, આપણા અહંકારને, આપણા હુંને એક બરફના ટુકડા તરીકે જોઈએ. તો આખી યાત્રા છે શેની? આ કઠોર બરફમાંથી પીગળીને પાણી બનવાની. જુઓ, બરફ કેવો હોય? કઠોર. એનો પોતાનો એક આકાર હોય, એ બીજાથી અલગ તરી આવે. પણ એ જ બરફ જ્યારે ઓગળીને પાણી બને છે ત્યારે એ પ્રવાહી બની જાય છે, એકદમ અનુકૂલનશીલ. એને ગ્લાસમાં નાખો તો ગ્લાસ જેવું, વાટકીમાં નાખો તો વાટકી જેવું, એ દરેક વસ્તુ સાથે ભળી જાય છે.
તો આ બરફમાંથી પાણી બનવાની જે યાત્રા છે એ એટલે જાત વિલીનતા, અને એના 9 પગલાં બતાવ્યા છે. આપણે એને 3 તબક્કામાં વહેંચીને સમજીશું. સૌથી પહેલો તબક્કો, જેને કહી શકાય મહાન ત્યાગ.
આ પહેલા 3 પગલાં છે: હું વિખરી જાઉં, હું વિસરી જાઉં અને હું વમી જાઉં. આ ત્રણેય પગલાં એ આપણા અહંકારની જે મજબૂત દિવાલો આપણે બનાવી છે એને તોડવાનું કામ કરે છે. તો પહેલું પગલું, હું વિખરી જાઉં. આનો સીધો મતલબ છે કે આપણો અહંકાર, આપણી બુદ્ધિ, આપણો જે તર્ક છે એને તોડી નાખવાનું. પેલી વાર્તાના પંડિત જેવું નહીં કરવાનું, જે ઘંટડીવાળા બળદને શોધવા નીકળ્યા અને ખાલી ઘંટડીના અવાજના તર્ક પરથી જ અનુમાન લગાવતા રહ્યા. અરે ભાઈ, જઈને જુઓ તો ખરા. ઘણીવાર આપણો પોતાનો તર્ક જ આપણને એક માનસિક પાંજરામાં પૂરી દે છે. એ પાંજરામાંથી મુક્ત થવું એટલે વિખરાઈ જવું.
આનું એક બહુ સુંદર ઉદાહરણ છે. કૃષ્ણપ્રેમ નામના એક સાધકને એમના ગુરુએ બસ એટલું જ કહ્યું, ઊભા ન રહો, ઝૂકી જાઓ. બસ આટલું જ. પણ આમાં કેટલો ઊંડો અર્થ છે. અક્કડથીને ઊભા રહેવાને બદલે ઝૂકતા શીખવું, સમર્પણ કરતા શીખવું, અને આ જ તો છે વિખરાઈ જવાની શરૂઆત.
પછી આવે છે બીજું પગલું, હું વિસરી જાઉં. મતલબ આપણી જે ઓળખ છે, આપણો સામાજિક દરજ્જો, આપણો ભૂતકાળ, એ બધું ભૂલી જવાનું. જેમ ઇન્દ્ર જ્યારે પૂજા કરવા બેસે ત્યારે એ દેવોના રાજા છે ભૂલી જાય છે, એમ જ આપણે પણ હું કોણ છું એ ભૂલી જવાનું છે. અને એ પછી ત્રીજું પગલું, હું વમી જાઉં. એટલે કે આપણી અંદર જે કંઈ પણ કચરો ભર્યો છે, ગુસ્સો, ઈર્ષ્યા, નફરત, એ બધું જ કબૂલ કરીને બહાર કાઢી નાખવાનું. અંદરથી એકદમ ખાલી થઈ જવાનું, જેથી કંઈક નવું, કંઈક સારું અંદર પ્રવેશી શકે.
તો પહેલા તબક્કામાં અહંકારની દિવાલો તૂટી. હવે આપણે આગળ વધીએ છીએ બીજા તબક્કા તરફ, અને એ છે સમર્પણની કળા.
આ તબક્કાના પગલાં છે હું વરી જાઉં, હું વળી જાઉં અને હું વસી જાઉં. અહીંયા હવે ધ્યાન હું પરથી હટીને કોઈ ઉચ્ચ શક્તિ, કોઈ ગુરુ કે કોઈક સિદ્ધાંત પર કેન્દ્રિત થાય છે. ચોથું પગલું છે હું વરી જાઉં. એટલે કે પોતાના રસ્તાને એટલી હદે વરી જવું, એને એટલી હદે સમર્પિત થઈ જવું કે દુનિયાના બીજા કોઈ પ્રલોભનો આપણને અસર જ ન કરે. પેલી વજ્રસ્વામીની વાત જેવું, એમને દીક્ષા લેવી હતી તો એમની સામે ગમે તેટલા મોંઘા રમકડા મૂક્યા, પણ એમનું ધ્યાન તો પોતાના લક્ષ્ય પર જ અટકેલું હતું. બસ એવી જ પ્રતિબદ્ધતા.
પછી આવે છે પાંચમું પગલું, હું વળી જાઉં. આનો અર્થ છે લવચીક બનવું. આપણી આદતો કે આપણી જીદ્દને પકડીને બેસી રહેવાને બદલે જ્ઞાનના પ્રકાશમાં પરિસ્થિતિ પ્રમાણે પોતાની જાતને વાળતા શીખવું.
અને આ તબક્કાનું છેલ્લું, એટલે કે છઠ્ઠું પગલું છે, હું વસી જાઉં. એટલે કે આ જે સમર્પણની અવસ્થા છે, એને જ આપણું સાચું ઘર બનાવી લેવું. એ આપણો કાયમી મુકામ બની જાય. જેમ આપણે આખો દિવસ ગમે ત્યાં ભટકીએ, પણ સાંજે પાછા ઘરે જ આવીએ છીએ, બસ એ જ રીતે આપણી ચેતના વારંવાર આ સમર્પણમાં આવીને વસી જાય.
અને હવે આપણે આ યાત્રાના અંતિમ અને સૌથી ગહન તબક્કામાં પહોંચીએ છીએ. આ તબક્કો છે સર્વસ્વ બનવાનો.
આના ત્રણ પગલાં છે: હું વવાઈ જાઉં, હું વણાઈ જાઉં અને હું વિસ્તરી જાઉં. આ એ અવસ્થા છે જ્યાં હું અને બીજા વચ્ચેલો જે ભેદ છે એ સંપૂર્ણપણે ઓગળી જાય છે.
ચાલો જોઈએ સાતમું પગલું, હું વવાઈ જાઉં. જેમ એક બીજ જમીનમાં પોતાને મિટાવી દે છે, ત્યારે જ એમાંથી એક મોટું વૃક્ષ ઉગે છે. એમ જ પોતાને મિટાવી દેવાનું. આઠમું, હું વણાઈ જાઉં. એટલે કે આખા અસ્તિત્વના તાણાવાણામાં એક તાર બનીને વણાઈ જવું, પોતાનું અલગ અસ્તિત્વ જ ન રહે. અને છેલ્લું, નવમું પગલું, હું વિસ્તરી જાઉં. એટલે કે એક નાના ખાબોચિયામાંથી અનંત મહાસાગર બની જવું.
તો આ આખી 9 પગલાંની પ્રક્રિયા શું છે? એ આપણા બરફમાંથી મહાસાગર બનવા સુધીનું અંતિમ રૂપાંતરણ છે.
આ યાત્રા શરૂ થાય છે બરફના એકાકી અલગ ટુકડાથી, જે કઠોર છે, જેની પોતાની સીમાઓ છે.
અને પૂરી થાય છે અનંત, એકબીજા સાથે જોડાયેલા મહાસાગરમાં, જ્યાં કોઈ અલગ નથી, કોઈ સીમા નથી, બસ અનંત એકતા છે. અને એમાંથી જ જન્મે છે સાચો કાયમી આનંદ, નિજાનંદ.
આમ તો આ વાત અહીં પૂરી થાય છે, પણ કદાચ આપણા સૌ માટે એક નવી વિચારયાત્રાની શરૂઆત અહીંથી જ થાય છે, એક સવાલ સાથે કે આપણા સ્વની એવી કઈ દિવાલો છે જેને ઓગાળવા માટે આપણે સૌ તૈયાર છીએ?